જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગઈ રાત્રે આપણે માઉન્ટ આબુથી નીચે ઉતરી તળેટીથી પાછા નીકળ્યા હતા. સવારમાં પાંચ વાગે આપણે પહોંચ્યા હતા પુષ્કરની અંદર અને અહીંયા આપણી ધર્મશાળા છે, બ્રાહ્મણ ધર્મશાળા. ત્યાં આપણે અત્યારે બપોર સુધી રોકાવાનું છે, એટલે સવારનો બધાએ નાસ્તો કરી લીધો છે, નાહી ધોઈ ફ્રેશ થઈને હવે જાય છે મંદિરે દર્શન માટે. આજે છે તારીખ ઓગણીસ દસ બે હજાર પચીસ. વહેલી સવારે આપણે અહીંયા પહોંચ્યા હતા પુષ્કરની અંદર અને આજે બપોરના દસ વાગ્યા સુધી ધનતેરસ છે, બપોર પછી કાળી ચૌદસ છે અને આવતીકાલે દિવાળી છે. તો મિત્રો, દિવાળી તો અમારી રસ્તામાં જવાની છે અને ભાઈ બી સ્નાન કરવાના છીએ, તો વીડિયો જોજો, જાત્રા કરજો અમારી સાથે સાથે, ખૂબ મજા આવશે. તો ચાલો આપણે અત્યારે પુષ્કર ફરીએ. અત્યારે આપણે જઈએ છીએ બ્રહ્માજીના મંદિરે, નજીકમાં છે પાંચસો મીટરના અંતર ઉપર. તો પહેલાં જાય છે બ્રહ્માજીના મંદિરે દર્શન માટે. નિલેશભાઈ ફોનમાં વાત કરે, ભાવેશભાઈ અને મુકુલભાઈને બધા પાછળ આવે છે અને રાકેશભાઈની આગળ જાય છે. જો કૃષ્ણ પણ આવે છે દર્શન કરવા, એ અમારી હારે હાલીને. જો અહીંયા બોર્ડમાં લખેલું જ છે. તો આ છે બ્રહ્માજીનું મંદિર. આપણે અંદર તો વિડીયોગ્રાફીની મનાઈ છે એટલે અંદર નથી તમને દર્શન કરાવી શકતો. અને આપણા ગામના સુરવાના બધા મળી ગયા છે જાત્રાવાસીઓ.
यहीं से एंट्री करवा देंगे, जाने का इधर से बैग सामान चप्पल जूते यहाँ रख दो। यहीं से जाने का, जाने का इधर से। ओए बता रहे भाई, अभी नु जाबा को बैग थैला चप्पल जूते रखो पहले।
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ લાલભાઈ. આપણે તો બે ત્રણ વાર આવી ગયા છીએ જગતપિતા બ્રહ્માજીના દર્શન માટે. અહીંથી એન્ટ્રી છે, ત્યાં તમારે બૂટ ચપ્પલ રાખી અને સીધા તમે ઉપર દર્શન માટે જઈ શકો છો. મોબાઈલ અંદર લઈ જવાની છૂટ છે. મારી પાછળ છે જગતપિતા બ્રહ્માજીનું મંદિર, જે આપણા ભારતની અંદર માત્ર એક જ મંદિર છે. તો ચાલો, અંદર તો વિડીયોગ્રાફીની મનાઈ છે એટલે અંદરના દર્શન નહીં કરાવી શકું. દર્શન કરી ફરી પાછો તમને મળું.
બ્રહ્માજીની
જય. જો પાંચ પગવાળી ગાય. બ્રહ્માજીના મંદિરની બાજુમાં જે પુષ્કર સરોવર આવેલું છે એની એકદમ પાંચસો મીટરના નજીકમાં મહાપ્રભુજીની બેઠક છે. મહાપ્રભુજીની બેઠકે ત્યાં આપણે જો અંદર દર્શન કરવા દેશે તો કરાવશું, નહીંતર તમને સરોવર બતાવું, બ્રહ્મ સરોવર. અહીંયા આપણા ગુજરાતી બધા આવતા હોય જારીજી ભરવા. આ છે આચાર્ય શ્રી મહાપ્રભુજીની બેઠક. તો સરસ મજાની જગ્યા છે મહાપ્રભુજીની બેઠક. અહીંયા બધા જારીજી ભરવા આવતા હોય, બેઠક કરવા આવતા હોય આપણા વૈષ્ણવ ભાઈઓ.
આ છે પુષ્કર સરોવર, પુષ્કરની અંદર આવેલું છે અને પુષ્કરના નામ ઉપર જ પુષ્કર સરોવર નામ છે. આ પુષ્કર સરોવરના ફરતે બાવન ઘાટ છે. અહીંયા તમે પિતૃ કાર્ય કરી શકો છો. મિત્રો, આપણે તો ઘણી વખત આવી ગયા છે અને ઘણા વિડીયોમાં તમે જોયું હશે આ તળાવ. બ્રહ્માજીનું જે એકમાત્ર મંદિર છે પુષ્કરની અંદર, એનું આ સેન્ટર બિંદુ છે પુષ્કર સરોવર. આ છે પુષ્કર સરોવર અને અહીંથી તમે લઈને બાવન ઘાટ છે ટોટલ. ફરતી બાજુ તમે હાલો ને એટલે ટોટલ બાવન ઘાટ છે. ઘણી વખત તમને વિડીયોમાં મેં કીધેલું છે, પિતૃતર્પણ માટે, આપણા પિતૃ કાર્ય માટે બેસ્ટ જગ્યા છે. અને જ્યારે તમે મહાપ્રભુજીની બેઠક ઉપર આવો ને ત્યારે અહીં સ્નાન કરી ત્યાર પછી તમે જારીજી ભરવા જઈ શકો છો. સુંદર મજાનું વ્યૂ, સુંદર મજાનું તળાવ અને બ્રહ્માજીનું જે આ કેન્દ્ર બિંદુ છે એ છે આ પુષ્કર બિંદુ તળાવ, બાવન ઘાટ, સરસ મજાની જગ્યા છે. તો અવારનવાર આપણે આવતા હોય એટલે વિડીયોની અંદર, બધા વિડીયોની અંદર છે લગભગ આપણું આ પુષ્કર સરોવર. ઘરની યાદ આવે તો વિડીયો કોલ કરે તો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બધા ચા પીવે છે પુષ્કરમાં.
ઉદાનાય સ્વા આચમનમ સમર્પયામી. બે ઘી આપીશું. જલ છોડીએ સા જલ છોડી.
મિત્રો, બ્રહ્માજીના દર્શન કરી અને માર્કેટમાં ફરતા ફરતા આપણે આવ્યા છીએ રંગનાથ મહાદેવના મંદિરે, જ્યાં સરસ મજાનું સાઉથના મંદિરો હોય તેવું મંદિર છે અને અંદર એક સોનાનો સ્તંભ છે. તો બધા અંદર દર્શન કરવા ગયા છે. અંદર તો વિડીયોગ્રાફી મનાય છે, તો ચાલો હું દર્શન કરી આવું. મંદિર રંગનાથ વેંકટેશ ભગવાનનું મંદિર છે, સુંદર મજાનું. રંગનાથ જે વેંકટેશ ભગવાનનું મંદિર છે ત્યાં સરસ મજાના અંદર દર્શન કરી અને અમે બહાર આવી ગયા છીએ. હવે જાય છે આપણે હોટલે, જ્યાં આપણી ધર્મશાળા છે ત્યાં બપોરે જમી અને બપોર પછી આપણે અહીંથી નીકળી જવાનું છે. તો ચાલો આજે બપોરે શું જમવામાં છે અને બપોરે આપણે આગળ જયપુર જવાના છીએ, તો આપણે આજે સાથે મળી અને જયપુર જઈએ. પુષ્કર દર્શન કરીને હવે ધર્મશાળાએ આવી ગયા છીએ અને અડધા લોકોએ જમી લીધું છે અને આપણે હવે પણ જમી લઈએ. તો ચાલો આપણે જમી અને પછી બપોર પછી નીકળી જવાનું છે. તો અહીંયા મનોજભાઈ રોટલી બનાવે છે, આજ એના હાટું બનાવે છે. દર્શનાબેન, શું રસોઈમાં હતું?
આજે રવો, દાળ, ભાત, શાક, રોટલી ગરમા ગરમ, રાયતા, મરચાં, છાશ.
વાહ, સરસ મજાની રસોઈ બનાવી છે દર્શનાબેને. તો ચાલો આપણે જમી લઈએ.
જો બા અહીંયા જમે છે. બપોરે પુષ્કરથી જમીને નીકળ્યા હતા અને અત્યારે વાગ્યા છે અઢી, હવે બે ને ત્રીસ મિનિટ થઈ છે. અત્યારે અહીં એક નાનકડો એવો પોઈન્ટ છે, ત્યાં અમે ચા પાણી બનાવવા માટે રોકાણા છીએ અને ચા પાણી પીને અને આપણે જયપુર તરફ આગળ નીકળશું. આપણા સારથી આપણે એકવીસ દિવસ રથ ઉપર ફેરવવાના છે. એ આ રણજીતભાઈ છે, આ એમની બસ છે, આપણો રથ છે. રણજીતભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, સરસ બસ આપો છો તમે, બહુ આનંદ આવે છે.
અમારી ફરજ છે ભાઈ.
હા, ના ના ચોક્કસ. નહીં, ડ્રાઇવિંગ બહુ સારું છે રણજીતભાઈનું. અને આ આપણી બસ છે, ચા પાણી માટે હોલ્ડ કર્યો છે. ચા પાણી બની જાય એટલે પીને પાછા આપણે આગળ વધીએ જયપુર. થઈ ગયો આરામ?
સરસ આરામ થયો, મજા આવી ગઈ.
હા, તો હવે ચા પાણી પીને પાછા આગળ વધીએ. અત્યારે આપણે પુષ્કરથી આવીએ ને આ છે જયપુર તરફનો હાઈવે. જયપુર હવે ચાલીસ કિલોમીટર દૂર છે. તો આપણી કાઠિયાવાડી ગરમા ગરમ ચા બને છે.
આમાં એક એક તો તમને લાવો, અહીંયા નહીં પડતો.
નમસ્કાર, હાલો ચા પીવા બધાય.
જો મનોજભાઈ ચા બનાવે છે ફર્સ્ટ ક્લાસ દર્શનાબેનને.
મારી આગળ બોલ છે.
તો તો બધા રોંઢાની ચા પીવે છે સરસ મજાની. કૃષ્ણ કનૈયા લાલ કી. પુષ્કરથી આપણે સાડા બારે નીકળ્યા હતા અને અત્યારે ચાર વાગે પહોંચ્યા છીએ જયપુર. અને મનોજભાઈ બધાનું સ્વાગત કરે છે, સુંદર મજાના બધાને દર્શન કરાવે છે.
નમસ્કાર. શ્રી વ્રજ યાત્રા પ્રવાસ ધાવા ગીર, સંચાલક મનોજભાઈ ભટ્ટ તથા સંજયભાઈ કવાડ.
અત્યારે અમે બિરલા મંદિર અને ગણપતિજીના દર્શન માટે જઈએ છીએ. તો સામે છે બિરલા મંદિર. તો ચાલો પહેલાં આપણે બિરલા મંદિરે દર્શન કરીએ, ત્યાર પછી જવાના છીએ આપણે ગણપતિજીના દર્શન માટે, જે નજીક જ છે.
શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બિરલા મંદિરની એક્ઝેક્ટ સામે છે ગણપતિજીનું મંદિર. જયપુરની અંદર કોઈ પણ નવી ગાડી લઈ કે ટુ વ્હીલ હોય કે ફોર વ્હીલ હોય કે કોઈ પણ નવી વસ્તુ લઈને એટલે અહીંયા મુહૂર્ત કરવા માટે આવતા હોય. અહીંયા બહુ ટ્રાફિક હોય મુહૂર્ત માટેનું, વેઇટિંગમાં હોય માણસો. અદ્ભુત મંદિર છે ગણપતિજીનું અને ટ્રાફિક એ બહુ હોય, પબ્લિક એ બહુ હોય, બહુ જ ફેમસ છે. જો તમે ટુ વ્હીલ ફોર વ્હીલ જે લોકો નવી ખરીદતા હોય ને એ અહીંયા મુહૂર્ત કરવા માટે આવતા હોય. આ બધી નવી ગાડીઓ બધી ખરીદી હોય એ બધા લોકો અહીંયા મુહૂર્ત કરવા માટે આવતા હોય. અને આ છે ગણેશજીનું મંદિર. જયપુરવાળા બહુ જ માને ગણપતિજીને. તો આ છે ગણેશજીનું મંદિર, મોટી ડુંગરી ગણપતિજીનું મંદિર. જયપુરની અંદર અલગ અલગ પોઈન્ટ ફરીને અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ. આ છે રાજસ્થાન ખાદી ઉદ્યોગ. અહીંયા ઘણા લોકોને શોપિંગ કરવા માટે લઈ જતા હોય ગાઈડ, તો જેને શોપિંગ કરવી એને છૂટ, બાકી કોઈ ફરજિયાત નથી. અહીંયા આપણી રસોઈ બને છે, તો જ્યાં સુધી રસોઈ બને ત્યાં સુધી આપણે હવા મહેલ જોવા માટે જવાના છીએ. તો વિડીયો જોજો, મજા આવશે. તો ચાલો આપણે જઈએ હવા મહેલે. અહીંથી માત્ર બે કિલોમીટરના અંતર ઉપર છે. તો આપણે અત્યારે આવ્યા છીએ પિંક સિટીની અંદર, જે આ જૂનું જયપુર કહેવામાં આવે છે અને એકદમ પિંક સિટી છે. અને અહીંની રોશની અત્યારે રાત્રે જોરદાર હોય છે. અને અત્યારે આપણે જઈએ છીએ હવા મહેલ જોવા. ત્યાં સુધીમાં જમવાનું થઈ જાય, ત્યાર પછી આપણે જમી અને રાત્રે અગિયાર બાર વાગે નીકળવાના છીએ મથુરા તરફ. તો ચાલો આપણે અત્યારે નિહાળીએ હવા મહેલ.
તો આ છે જયપુરનો ફેમસ હવા મહેલ. રાત્રિ નજારો ખરેખર હવા મહેલનો જોરદાર છે. ઘણા લોકો અહીંયા વ્યૂ જોવા માટે આવતા હોય હવા મહેલનો નાઇટનો. તો સુંદર મજાનો નજારો છે અને આગળ એક લાઇટિંગ છે જબરજસ્ત. હવા મહેલની સામે તમે આવશો ને સુંદર મજાનો નજારો છે અને અહીંયા સરસ મજાની માર્કેટ છે જ્યાં રોશની જબરજસ્ત છે અને એની સામે જ છે લક્ષ્મીનારાયણજીનું મંદિર. સુંદર મજાનું મંદિર છે. તો ચાલો ત્યાં દર્શન કરીએ. લક્ષ્મીનારાયણજીના સરસ મજાના દર્શન કરી લીધા છે. તો હવે જઈએ આપણે જ્યાં આપણું જમવાનું બની ગયું છે તો ત્યાં જમીને આપણે રાત્રે નીકળી જવાના છે મથુરા. તો ચાલો મિત્રો, આ વિડીયો અહીં આપણે અહીં પૂરો કરશું. તમને આ વિડીયો ગમ્યો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને જાત્રાના તમામ વિડીયો તમને જોવા મળે. સુંદર મજાનો નજારો છે જયપુરની અંદર. તો ચાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.